નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વ્યાકરણમાં ગદ્યાર્થ ગ્રહણની ચર્ચા કરવાના છે. પરીક્ષામાં તમને એક પેરેગ્રાફ આપેલો હોય છે, એ પેરેગ્રાફની નીચે પ્રશ્નો આપેલા હોય છે. તમારે એ પેરેગ્રાફ ધ્યાનથી વાંચવાનો હોય અને ત્યાર પછી એને નીચે પ્રશ્નો અને એના જવાબ શોધી અને તમારે તમારી પોતાની ભાષામાં લખવાના હોય છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જે ભૂલ કરતા હોય છે તે એ છે કે તમે પ્રશ્નો વાંચો છો અને પછી જે લીટી પેરેગ્રાફમાં લખી છે એ બેઠે બેઠી તમે લખો છો. એવું આપણે ક્યારેય નથી કરવાનું. તમારે એ લીટી વાંચવાની છે, વાક્ય વાંચવાનું છે અને પછી તમારે એને પોતાની ભાષામાં જવાબ લખવાનો છે. તો હું માનું છું કે આપને પૂરેપૂરા માર્ક્સ પ્રાપ્ત થશે અને આપણી ભાષા શુદ્ધિ પણ કહેવાય, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ પેરેગ્રાફમાં જોઈશું કે આપણે પેરેગ્રાફ ધ્યાનથી વાંચીએ અને પછી એના જવાબ કેવી રીતે પોતાની ભાષામાં લખીએ છીએ તે. તો પરીક્ષામાં આ રીતે પ્રશ્ન પૂછાય છે, નીચેનો ગદ્યખંડ ધ્યાનથી વાંચી તેની નીચે આપેલા પ્રશ્નના ઉત્તર લખો. તો આપણે પહેલાં પેરેગ્રાફનું વાંચન કરીશું, પછી આપણે એના જવાબ લખીશું. તો આપણે જોઈએ, પ્રજાજનોની સ્વાભાવિક અને સતત રસવૃત્તિ પર લોકશાહીનો ઘણો મોટો ભરોસો રાખે છે. રાજ્ય અને સમાજના વિવિધ ક્ષેત્રોમાં કામો લોકો આપમેળે જેટલા કરે એટલી લોકશાહી વધુ ફૂલે ફાલે છે. પ્રજાની પહેલ અને પ્રયોગશીલતાને લોકશાહીમાં સવિશેષ અવકાશ છે. જેટલે અંશે પ્રજાકીય સહકાર અને સ્વૈચ્છિક જવાબદારી વધારે તેટલે અંશે લોકશાહીની તંદુરસ્તી વધારે. લોકશાહીમાં સરકારનું મોઢું પ્રજા તરફ હોય, પ્રજા નિષ્ક્રિય અથવા ઉદાસીન હોય એ નહીં ચાલે. સરકાર તરફથી હર હંમેશ પીઠ માંડતી પ્રજા કોઈ દિવસ લોકશાહીને જીરવી ને પચાવી શકશે નહીં. આના સર્જક છે પુરુષોત્તમ માવળંકર. તો વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે પેરેગ્રાફ વાંચો છો અને પછી તમારે પ્રશ્ન વાંચવાનો છે, પ્રશ્ન વાંચ્યા પછી તમે ફરી પેરેગ્રાફ વાંચો છો એટલે તમને ખ્યાલ આવશે કે મારા પ્રશ્નનો જવાબ પેરેગ્રાફના વાક્યમાં છે. તો તમારે વિદ્યાર્થી મિત્રો પેન્સિલનો ઉપયોગ કરી અને વાક્ય નીચે તમારે લીટી દોરવાની છે. તમે નંબર 1, તમે જુઓ મેં નંબર 1 લખ્યો છે. એ રીતે તમે આગળ બીજો પ્રશ્ન વાંચો, તમે પેરેગ્રાફ ફરી વાંચો એટલે તમને જવાબ મળતા જશે. મેં નંબર 2 લખ્યો છે, બરાબર? આ રીતે વિદ્યાર્થી મિત્રો તમે જેમ જેમ પ્રશ્ન વાંચતા જશો એમ એમ તમને પેરેગ્રાફમાંથી જવાબ મળતા જશે અને તમારે એની નીચે વાક્ય નીચે તમારે પેન્સિલથી લીટી દોરવાની છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, આપણે પરીક્ષામાં પેન્સિલનો ઉપયોગ કરવાનો છે, બરાબર? હવે આપણે જોઈએ પ્રશ્ન છે, જુઓ, લોકશાહી શેના પર વધુ ભરોસો રાખે છે? તો અહીંયા પ્રશ્ન જવાબ છે, પ્રજાજનોની સ્વાભાવિક અને સતત રસવૃત્તિ પર લોકશાહીનો ઘણો મોટો ભરોસો રાખે છે. તો આપણે એને જવાબ આપણી પોતાની ભાષામાં લખવાનો છે. જવાબ આ રીતે લખાય, લોકશાહી પ્રજાજનોની સ્વાભાવિક અને સતત રસવૃત્તિ પર વધુ ભરોસો રાખે છે. બીજો પ્રશ્ન, લોકશાહી ક્યારે વધુ ફૂલે ફાલે છે? તેનો જવાબ અહીંયા છે. રાજ્ય અને સમાજના વિવિધ ક્ષેત્રોમાં કામો લોકો આપમેળે જેટલા કરે એટલી લોકશાહી વધુ ફૂલે ફાલે છે. તો આપણે વાક્ય વાંચ્યું છે, હવે એને આપણે પ્રશ્નને અનુરૂપ આપણે પોતાની ભાષામાં જવાબ આ રીતે લખવાનો છે. રાજ્ય અને સમાજમાં વિવિધ ક્ષેત્રોમાં કામો લોકો આપમેળે જેટલા કરે એટલી લોકશાહી વધુ ફૂલે ફાલે છે. ત્રીજો પ્રશ્ન જોઈએ, લોકશાહીની તંદુરસ્તી ક્યારે વધે? તેનો જવાબ અહીંયા છે. જેટલે અંશે પ્રજાકીય સહકાર અને સ્વૈચ્છિક જવાબદારી વધારે તેટલે અંશે લોકશાહીની તંદુરસ્તી વધારે. હવે આપણે પેરેગ્રાફ, આપણે વાક્ય વાંચ્યું છે, હવે એને આપણે પોતાની ભાષામાં જવાબ લખીએ તો આ રીતે લખાય: જેટલે અંશે પ્રજાકીય સહકાર અને સ્વૈચ્છિક જવાબદારી વધારે તેટલે અંશે લોકશાહીની તંદુરસ્તી વધે. ચોથો પ્રશ્ન જોઈએ, કોણ લોકશાહીને પચાવી શકતું નથી? તેનો જવાબ અહીંયા છે. પ્રજા નિષ્ક્રિય અથવા ઉદાસીન હોય એ નહીં ચાલે. સરકાર તરફથી હર હંમેશ પીઠ માંડતી પ્રજા કોઈ દિવસ લોકશાહીને જીરવી ને પચાવી શકશે નહીં. આ વાક્યને આપણે વાંચ્યું છે, હવે એને આપણે પોતાની ભાષામાં આ રીતે જવાબ લખી શકાય. જે પ્રજા લોકશાહીમાં નિષ્ક્રિય અથવા ઉદાસીન હોય, સરકાર તરફ પીઠ માંડતી હોય, એ કોઈ દિવસ લોકશાહીને પચાવી શકતી નથી. વિદ્યાર્થી મિત્રો, પાંચમો પ્રશ્ન દરેક પેરેગ્રાફમાં પૂછાય છે, ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો. હવે વિદ્યાર્થી મિત્રો, તમે જ્યારે ગદ્યખંડને યોગ્ય શીર્ષક આપો છો ત્યારે તમે પેરેગ્રાફ ઓલરેડી બે વખત વાંચી લીધો હોય છે, એટલે તમને ખ્યાલ આવી જાય કે આમાં શાની વાત કરવામાં આવી છે, બરાબર? અને તમે જ્યારે જવાબ લખો છો, શીર્ષક આપો છો, ત્યારે આ પેરેગ્રાફના શબ્દોનો ઉપયોગ કરીને જ તમારે એનું શીર્ષક આપવાનું હોય છે. તો તમે જુઓ કે પેરેગ્રાફમાં લોકશાહી શબ્દ આવે છે, પ્રજા શબ્દ આવે છે, બરાબર, અને જવાબદારીની પણ વાત આવે છે. આ ત્રણેય શબ્દો આવે છે. તો તમે જ્યારે શીર્ષક આપો છો ત્યારે પેરેગ્રાફના શબ્દનો ઉપયોગ કરીને જ શીર્ષક આપવાનું હોય છે અને શીર્ષક મહત્ત્વનું હોય છે, કારણ કે તમે જે શીર્ષક આપો છો એ શીર્ષકમાં પેરેગ્રાફનો સમગ્ર સારાંશ આવી જતો હોય છે. તો પેરેગ્રાફ આપણે બે ત્રણ વખત વાંચ્યો છે એટલે આપણને ખ્યાલ આવી જાય કે આમાં શાની વાત કરવામાં આવી છે. તો આને આપણે યોગ્ય શીર્ષક આ રીતે આપી શકાય, લોકશાહીમાં પ્રજાની જવાબદારી. બરાબર? આ પેરેગ્રાફમાં શીર્ષક સાચું અને યોગ્ય આ જ છે, લોકશાહીમાં પ્રજાની જવાબદારી. લોકશાહી દેશમાં પ્રજા જો પોતાની જવાબદારી પૂરેપૂરી નિભાવે ને તો આપણે જોયું ને અહીંયા લોકશાહી વધુ ફૂલે ફાલે, બરાબર? તો આપણે સાચું અને યોગ્ય શીર્ષક છે લોકશાહીમાં પ્રજાની જવાબદારી. તો વિદ્યાર્થી મિત્રો, જો પરીક્ષામાં પેરેગ્રાફ પૂછાય તો તમારે આ રીતે ચેકચાક કર્યા વગર, જોડણીની ભૂલ વગર સુવાચ્ય અક્ષરે, વાંચી શકાય તેવા અક્ષરે જો તમે જવાબ લખો તો માનું છું કે તમને પૂરેપૂરા માર્ક્સ મળે. વિદ્યાર્થી મિત્રો, મારો વિડીયો અહીંયા પૂરો કરું એ પહેલાં આપને એક બાબત ખાસ જણાવી દઉં કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપણે ધોરણ 1થી 12 ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થગ્રહણ, પદ્યાર્થગ્રહણ, અર્થવિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, અરજી લેખન, પત્ર લેખન, કહેવતો, રૂઢિપ્રયોગો, સમાનાર્થી શબ્દો, ભાષા શુદ્ધિ અને રૂઢિ, સાથે સાથે અધ્યયન નિષ્પત્તિના વિડીયો, શાળામાં કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેના વિડીયો, નાટક, ગરબા, રાસ, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાંથી મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, ત્યારબાદ તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો. વિદ્યાર્થી મિત્રો, જો આપને ગુજરાતી વિષયમાં કંઈ મુશ્કેલી હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ કરી શકો છો. આ સાથે જ મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત કોઈ નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.